વિદ્યાર્થીઓ અને વાલીઓ, જ્યારે એમસીસીએ પોતાના રાઉન્ડ એક્સટેન્ડ કર્યા ત્યારે મેં કહ્યું હતું કે આપણું એડમિશન કમિટી ચોઇસ ફિલિંગ વધારી દેશે, કેમ કે એના આગળ નહીં જઈ શકે. એટલે એમસીસીનું ગઈકાલે પૂરું થયું છે, હવે પ્રોસેસમાં છે. એનું રિઝલ્ટ આવતીકાલે આવી શકે અથવા આજે રાત્રે આવી શકે. એટલે એડમિશન કમિટીએ શું કર્યું છે કે તમારી ચોઇસને એક્સટેન્ડ કરી દીધી છે. તમારે એમબીબીએસની સાથે બીડીએસ એડ કરવાનું રહી ગયું હોય તો એડ કરી દો, ચોઇસ ફિલિંગમાં કે બદલાવ કરવો હોય તો કરી દો. 11 તારીખ પછી તમારું રિઝલ્ટ થશે. એનું એક સૌથી મોટું કારણ શું છે, આપણો ફાયદો શું છે કે ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ આજે આવી જશે કે કાલે આવી જશે, તો ઓલ ઇન્ડિયાવાળા બધા પોતાની સીટ કન્ફર્મ કરી લઈને, એટલે સ્ટેટમાં પછી એનું રિઝલ્ટ આવે તે લોકો કન્ફર્મ ના કરે, બરાબર? હમણાંથી કરી દઈશું ને, એડમિશન કમિટી હમણાં જ કરી દે ને આપણે રિઝલ્ટ આઉટ, તો બધા અહીંયા કરી લે તો પછી ઓલ ઇન્ડિયા કોટામાં ના જાય. એટલે ઓલ ઇન્ડિયા કોટાનું પહેલે થશે. ઓલ ઇન્ડિયા કોટાનું બધા રજિસ્ટ્રેશન જે કન્ફર્મેશન કરી લેશે તો પછી સ્ટેટનું રિઝલ્ટ ડિક્લેર થશે. સ્ટેટનું રિઝલ્ટ ડિક્લેર થશે તો જેમણે ઓલ ઇન્ડિયા કોટામાં કન્ફર્મ કર્યું હશે ને, એ પછી સ્ટેટમાં ના કરે, તો એ ખાલી સીટો આપણને કામ લાગશે. એટલે એડમિશન કમિટીએ સમય સૂચકતા વાપરીને ઘણું સારું કામ કર્યું છે કે ચોઇસ ફિલિંગ વધારી દીધી છે અને હવે પેલું ઓલ ઇન્ડિયાનું બધું કન્ફર્મેશન ને બધું થઈ જશે, તે પછી આપણું રિઝલ્ટ આવી જશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing. આની માહિતી હું અગાઉ આપી જ ચૂક્યો હતો કે આપણી ચોઇસ ફિલિંગ એડમિશન કમિટી વધારી દેશે.